મસ્તનું ડેકોરેશન કરે છે પ્રીતિ ને વિશ્વ આપણી ઉતી છે ઘોડિયામાં. લે હા પ્રીતિ,
એ હાથ કરે બેટુ, તારા પપ્પા મને કે રખતા નથી તારી દીકરી. જો જો, તું મને ઓળખાસ ને? હું કોણ છું? તારી મમ્મી.
પ્રીતિ પ્રીતિ. એટલે આજે આપણે જઈએ છીએ ગાડી સર્વિસ કરાવવા. આપણી ગાડી હાલી ગઈ છે પાંચસો કિલોમીટર આજુબાજુ, પાકી મને ખબર નથી, ગાડી નીચે પડી છે. અને ભાઈ ઘણા દિવસેનો ફોન આવે છે, તમારી સર્વિસ આવી ગઈ છે તો ગાડી તમે સર્વિસ કરાવી જાઓ. અને આપણે ગાડી લીધી છે અમરેલીથી, તો અમરેલી જવાનું છે સર્વિસ કરાવવા. અને ભાઈ ગાડીનો નંબર પણ આવી ગયો છે. એ ભાઈ કહેતું ને કહે છે ભાઈ કે તમારો નંબર આવી ગયો છે, કાં તમે કહેતા તો કુરિયર કરાવી દઉં, કાં તમે રૂબરૂ નાખી દો. કેમ કે અત્યારે નંબર પ્લેટ વગરની ગાડી શોરૂમમાંથી આપતા નથી, પણ આપણને આપી દીધી છે ભાઈ નંબર હાજરમાં હતા નહીં એટલે તો કાંઈ નંબર આપણે ચોઈસ કર્યો નથી, પણ જે આવે તે એ લગાડી દેવાનો છે. આગળ આગળ અમરેલી જઈને છે સો કિલોમીટર ગાડી કરીને જાય અને નંબર આવી ગયો છે. ગાડી મસ્ત સર્વિસ છે, ઓઇલ બદલી જાય પછી આપણે ગાડી થોડી વધારે હકારી છે ઓઇલ, પછી અમુક વસ્તુ બધું ચેક કરી સર્વિસ કરે, ફૂલ હમાય સાફ કરી દે, પછી કાંઈ બધું જોવે, કાંઈ ભૂલ હોય ટેરિંગ બેરિંગ આ તે તૂટેલું હોય તો એ પૈસા દેવાના, બદલી દે.
ખાલી વેલ બદલાવાની હોય, તૂટેલા હોય તો
હમ મફતમાં કાંઈ ન થાય, મફતના જમાના ગયા.
મફત.
તો એટલું બધું કામ છે. અને આપણે જો ભાઈ હેલ્મેટ લીધું છે, પહેલી વાર બહાર કાઢ્યું છે હેલ્મેટ, આપણે હારે મળ્યું હતું, અત્યારે પહેરવાનું છે. એક માસ, બે માસ, બે રૂમાલ, કોડ વાયર અને ગરમ પાણીનો બોટલ.
કેમ કે મારા સાહેબને તબિયત સારું નથી.
હા હા મને મજા નથી ને હું તોય જાઉં છું. એનું કારણ છે મારો દોસ્તાર છે ને, એની ગાડી લીધી નથી, તો મને આપણે બે હારે ગાડી લઈને જઈએ ને હારે સર્વિસ કરાવતા આવીએ. મેં વાંધો નહીં, અત્યારમાં ફોન કરીને કે મારા પાસે ટાઈમ નથી, કે હા હું એક દી ખમાય એમ નથી, મારા પાસે સર્વિસ તો હાલે એક બે દી આડાવરું, પણ મારા પાસે મેન ટાઈમ મળ્યો છે કે આ સર્વિસનો મોકો મળ્યો છે તારે કરાવી નથી કે તા હું આવું તો બપોર આવી જ લગભગ, પાકું ન ગયો સર્વિસ થઈ એ પ્રમાણે આધાર.
બપોર.
હું તને કહું તો બપોરનું જમવાનું બનાવજે, નકર બપોરનું જમવાનું બનાવતી નહીં, હને પાક્કું?
હમ હા, હરખા ગાડી ચલાવીને જાયગા.
હા એકલો જાઉં છું ને ભાઈ મને મજા નથી એટલે હું માસે પહેરી, માથે મોઢે ઓલું બાંધી અને હેલ્મેટ. ને ભાઈ મારા પાસે કોટ છે પણ નવો છે એટલે હું નહીં પહેરું, કેમ કે પાછું બગડી જાય.
જો નથી હો જૂનો
જૂનો આવે ડીએન જેનો ખરાબ થઈ ગયો, ખરાબ લાગે પહેર્યો તો એમ કે આ હું પહેરીને આવ્યા ભાઈ, તો આપણે એ નથી પહેરવાનું, આપણે લેવાનો છે નવો, કાંઈક સારો ધ્યાનમાં આવે તો લેવું, કેમ કે મને ઘડીકમાં પસંદ જ આવતી નથી વસ્તુ, એટલે ગોતવો પડશે સારો. હાલો એટલું બધી વસ્તુ લઈને જવાનું છે આપણે.
તો ફ્રેન્ડ હું
અને ઊભી થાવું હું તો ભાઈ આજે ખાસ કરીને અમારી ઢીંગલી, અમારી Vishva એક મહિનાની થઈ ગઈ છે, તો એના માટે અમે કાંઈક આમ ડેકોરેશન કરીશું અને સાથે સાથે કાંઈક લખીશું પણ કાંઈક ને એ રીતે આપણે વિશ્વને તૈયાર કરીશું. કા પ્રીતિ, મને બહુ ખબર નથી, પ્રીતિ જે રીતે કરે એ રીતે હાસું, કેમ કે આપણે અમરેલીથી આવી જાવ ને પછી બધું લેવાના છે બ્લોગમાં.
હમ
ને અમરેલી જતા કાંઈ વાર લાગશે નહીં, બે ક્લિપમાં અમરેલી, ખાલી અમરેલી પહોંચી ગયો, સર્વિસ થઈ ગઈ, ઘરે આવી ગયો, એટલી વાર લાગશે આપણે.
જોઈ લેશે મારી છોકરીને.
લાડ બધું વ્લોગમાં હેરાન નહીં કરું તમને બધાને, એટલે વ્લોગમાં જોયા કરો તો મજા આવશે. અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મસ્ત ને કોમેન્ટ કરી દેજો. ને એક મહિનાની થઈ ગઈ છે ને તો કોંગ્રેચ્યુલેશન લખી દેજો કોમેન્ટમાં.
જઈ આપકો છે. હમ મારી છોકરી એક મહિના થઈ ગઈ, મને ખબર હે નતા કે મારી છોકરી એવડા થઈ જાય એક મહિના કેટલા ઘરે ઘા વહી ગયા કા ખબર હે ના આપણા.
એક મહિનો તો ઠીક, પણ કે જ્યારે અઢાર વર્ષ વીસ વર્ષ થઈ જાય ને આપણે ત્યાંના ત્યાં પહોંચી જઈએ. આમ દુનિયાની આ એક રીત છે, જિંદગી આ જેવી શાંતિ થાય એમ લાગે કે હજી વાર છે હજી વાર છે, તો જિંદગી પૂરી થવાનો સમય થઈ જાય ખબર પડતી નથી. એટલે મોજ શોખ કરવાના, જિંદગીને આપણે જીવવાની, કાપવાની નથી. આપણે એવું લાગે કાપીએ છીએ, અગાઉ અગાઉ વિચારીને એમ માનો જિંદગી કાપીએ છીએ આપણે.
મને મને તો
એટલે મોજ કરો, જિંદગી જીવો, કેમ કે આ બધું આવ્યા કરવાનું છે.
કા બાબુ મને કાલ એવા લાગતા હતા કે એટલા નાનીથી મોટી કરવાની, પછી કોકરે આપી દેવાની, લઈ જવાની.
એ તો ઠીક, પણ જ્યારે કંચનની ઘરે છોકરી નાની છે ને ત્યારે અમે બેને બાજુ બાજુમાં હુર આવી ને ત્યારે અમને ખબર પડી ગઈ કે એક મહિનાની અંદર અમારી છોકરી કેવડી મોટી થઈ જાય, આમ ખબર જ પડતી નથી, એમ લાગે એવડી નવડી.
એમ તો કહો કે કેટલા સમય ઘાય ઘા ગયા આપણને કઈ ખબર નથી પડે કે મારી દીકરી મહિના દીના કોબ થઈ ગઈ, લાગે કે પલક ઝપકતે સમય આવી ગયા એમ.
હા, ખબર જ ન પડે. હા, તો કાંઈ વાંધો નહીં, આ બધું હાલ્યા કરે. તો હાલો, મોડું કર્યા વગર અમરેલી નીકળી, આઠ વાગી જશે, સાડા નવે શોરૂમ ખુલે છે. હવે ત્રણ કલાકનો રસ્તો છે, સો કિલોમીટરનો અંદાજે, એટલે રસ્તો ખરાબ છે એટલે આપણે ધીમે ધીમે ગાડી કરશું. તો કાંઈ નહીં, ચલો. તો આ છે આપણી ગાડી, નંબર પ્લેટ છે નહીં, અને આપણી ગાડી ચાલી ગઈ છે ચારસો ને સત્યાસી કિલોમીટર. એટલે પેટ્રોલ છે, વર્તા ખેલે પેટ્રોલ નાખવાનું થાય આપણે. તો આટલો સામાન છે, ચાલો આ બધો સામાન પહેલાં ગોઠવી દઉં. તો ભાઈ રેડી, હેલ્મેટ પહેરી લીધું છે, કાચ બેન કરી દેવાનો છે ને હવે આપણે નીકળવાનું છે. ને આપણે ભાઈ કાંઈ બુક બુક આપી નથી, એટલે ના જઈને બધું આપશે, નંબર નંબર બધું નાથી ખબર પડશે, જે આવે એ લગાડી દેવાનો છે. હા ચલો, બાય બાય.
હા
અમરેલી પહોંચી જાય છે અને ગાડી આપણી સર્વિસ થઈ ગઈ છે, ગાડી સર્વિસ પણ થઈ ગઈ છે અને આપણો નંબર પણ આવી ગયો છે. નંબર છે જે જે ચૌદ બી જે એંશી બાવન, સેમ ટુ નંબર પાછળ પણ બે નંબર લાગી ગયો છે. હાલ હવે સાડા બાર થઈ ગયા છે, નાસ્તો કરીને સીધા જવાનું છે આપણે ઘરે. અમરેલીથી આવી ગયો છું ઘરે અને પ્રીતિ જવાનું ઘાયે ઘા તો માથું વરાવેલું, મારે જલ્દી જલ્દી આવવું પડ્યું, માથું વરાવેલું તો કે
બાબુ પાંચ મિનિટ સમય નથી મળતા, શું કરું?
આખો અમરેલીથી ઘેર આવે ચાર વાગ્યા ત્યારે હો. સા બનાવે માથું જો મહી
સાર હું રાંધીને ખાધી નથી, ખાલા
નથી ખાધું, કેવી માણસ, મેં તો હોટલમાં ખાઈ લીધું
હું ખાલા ભાત બનાવી, એમાં બધું નાખી દીધી, હિલદર હળદર ધાણા જીરું જરીક લાલ મરચા બે બઘાર જેવા પાણી જેવા કરીને ખાધી.
વઘારિયા ભાત.
હું મને શું ખબર કે કંચનબેન ને માં કાંઈ ન બને. હવે કંચન ના રે બાપા, કંચનબેન હાટું હું શાક બનાવી તો માએ કાંઈ ન ખાય.
હમ તારે જો ના ખાઈ આવું હા હા ત્યાંથી લઈ જા.
તો હું હું કઈ કે હું થોડીક ખાઈ લઉં, હું માને આપી દઉં, કંચનબેન આપી દઉં. કા હું તો એટલા નાખી હતી ચોખા કે એટલું થાય તો હું ખાઈ લઉં, પર તો હું મને દે આવ્યો, હું ભાત પાડતી હતી તો એટલું એટલું બનાવી.
હા હમ
એટલું ખાઈ લીધું. એક રો એક રોટલી હતા ને, એક રોટલી એમ નામ છે, શાક હોય તો ખાવું.
ઠેકાલા મસ્ત નો ચા બનાવો.
સાયર ખાલું કાં અસલી છે.
હા, સારા ખાલી તો માથું ધરો. વાલો, અમારે વિશ્વા અહીંયા હોતી છે. વિશ્વા, એ બટા, વિશ્વા બટા, એ વિશ્વા.
બેટુ, તારા બુપા મને કે રખતા નથી તારી દીકરી. જો જો, તું મને ઓળખાસ ને? હું કોણ છું? તારી મમ્મી.
પ્રીતિ, પ્રીતિ, ઠેકારો ઓળખી જા જા સાબને મેલ ઓળખી જા તને.
હવે જા જા.
મસ્ત મજાની તૈયારી થઈ છે, કેમ કે વિશ્વનો એક મહિનો થઈ ગયો છે. એટલે વિશ્વનો એક મહિનો થઈ ગયો છે, કેમ કેવું મારે?
હા હા, કઈ
હે, તો ભાઈ આપણી વિશ્વા દીકરી છે ને એક મહિનાની થઈ ગઈ છે એમ કહેવાનું હતું, પણ આમ બોલાઈ ગયું. તો હવે છે ને આપણે સોખા પ્રીતિને આપવાના છે. તમે વીડિયો રહેજો ભાઈ, એટલું જોઈને અંદાજ મારી નહીં દેતા. હવે અંદાજ ખબર પડી ગઈ શું કરવાના છે, એમને જો એમ નહીં કરતા.
જરીક બંધ કરી નાખ્યું, જરીક બંધ કરી નાખ્યું, બંધ કરી નાખ્યું,
લ્યો, બંધ કરો, બંધ કરો, કુછ ગડબડ હે.
બંધ કરી નાખ્યું.
આ રીતે ફુગા લગાડ્યા છે ને હવે આમ જુઓ, મસ્તનું ડેકોરેશન કરે છે પ્રીતિ ને વિશ્વ આપણી ઉતી છે ઘોડિયામાં. લે, હા પ્રીતિ, હાલો અમારે દાવ જવું છે વિશ્વાને હેલો નાખવા.
એ હાથ કરી.
વિશ્વાનું નામ લીધું ને વિશ્વ હાજર. શું છે બટા, શું છું? તો જાગી છોકરી. હાલો હેલો કરે છે. જા વિશ્વા, ઘડીક ડાઈ છોકરી છે મારી વિશ્વા. પ્રીતિએ મસ્તનું દિલ દોર નાખ્યું છે. હવે નામ લખવાનું છે વિશ્વા. ભાઈ હું અહીં રહેતો હોય એનું કારણ છે કે મારે વિશ્વા રોવે છે ઘડીક થઈ તો હેલો બેન થઈ તે રોવા મળે છે, નકર તો પ્રીતિનો મસ્તનો વીડિયો લેત. પણ પ્રીતિ તો મસ્ત દિલ દોર નાખ્યું. વાહ પ્રીતિ વાહ, ક્યાં હતી તું?
Thank you.
તને તો ગોતતા હતા.
અહીંયા અહીંયા હતી, અહીંયા પપ્પા.
ક્યાં છે તારા પગ? તો ભાઈ પ્રીતિ હવે લખે છે વિશ્વા અને ઈ પાછા અડદની એની ડાયર છે, બોલો મગ ચણા વટાણા ચણાની ડાયરનું વી I H H એવું લખો.
ચાલો
પ્રીતિએ મસ્ત મજાનું ડેકોરેશન આમ કરી નાખ્યું છે, લખી નાખ્યું છે મસ્તનું. એક મહિનાની આપણી વિશ્વા થઈ ગઈ છે. તો અહીંયા લખ્યું છે વિશ્વા Mom Dad અને એક મંથ. અને અહીંયા હું છે અમારી વિશ્વા બટિયા બેટિયા બિટિયા.
બિટિયા.
તો આ છે અમારી વિશ્વા. પ્રીતિ, વિશ્વાને તૈયાર કરો.
હવે બધા થઈ ગયા હે, હવે મારી દીકરીને તૈયાર કરવાની બાકી છે.
પણ પ્રીતિ કેવું પડે હો, ટેલેન્ટ તો તારી પાસે છે.
હમ મારા કાંઈ નથી બાપા.
ટેલેન્ટ તો છે હો ભાઈ, માનવું પડે. આમને નથી બિહારથી આવી હો ભાઈ.
ના રે ના, હું તો કાંઈ નથી, હું તો ગાંડી.
ના ના, ખરેખર વખાણ કર્યા જેવું છે, કેમ કે આવું બધું આવડે આમ કાંઈ ઘટે ને. જો આ પ્રીતિએ કીધું, આમાં મારો કાંઈ પ્લાન છે જ નહીં. આમ જો સોખાની ઉપર બદામથી મસ્તનો એકડો ખૂટી નાખ્યો છે આખો. Mom Dad લખ્યું છે ડાયરથી, સોખાથી આખું દિલ દ્વારા. વાહ વાહ પ્રીતિ.
કેમ કે એક મંથ મારા જીન જાનના ટુકડા હે.
હમ વિશ્વા એક મહિનાની છે.
મારી દીકરી એક મહિનાની થઈ ગઈ.
અને ભાઈ કપડાં પહેરાવાના છે આપણે આવડા ચમકદાર મસ્ત મજાના, આપણે હમણાં લાવ્યા છીએ આ કપડાં એના માટે.
હમ કેમ કે શિયાળા આવી ગયા ને એટલે આ રાખી અને મસ્ત મજાનું હમ ફ્રોક પહેરાવ.
હમ ઠંડીના છે એટલે આપણે આ પહેરાવાના છે ઠંડીમાં.
હા, મારી દીકરાને ટાઈટ ન લાગે કા બેટા?
કા વિશ્વા
હમ
એક મહિનાની થઈ ગઈ, ખબર નહીં પડે, એક વર્ષ દિવસની થઈ જાય ને દોડવા માંગરી પકડીને મારી હાલ છે. કાં બેટા, પકડી લે આંગળી, પકડી લે મારી આંગળી.
પછી સાયકલ લઈ દેવાની નાના એવા કા.
અત્યારે એમને મુઠ્ઠી વારી આંગળીને પકડતી. પકડી લે આંગળી, પકડી લે, પકડી લે, પકડી લે આંગળી.
જઈએ આમ પકડી છે. અરે બાપા, જઈએ જઈએ, મારે પકડી લીધી. જઈએ,
જો મારી પકડી જી, ઊભું થાવ.
ઊભા થવાની થશે હો.
હા, નહીં નહીં, મૂકી દે, મૂકી દે, બસ. વિશ્વા અમારે હોઈ ગઈ છે ને ભાઈ રોવે છે પ્રીતિ, અને બહુ રોવે એમાં તું. એક મહિનાની આપણે વિશ્વા થઈ ગઈ છે અને હોરો દીધી મસ્ત મજાની.
આપણે ટોપી કાઢ નાખો હો.
કાઢો ટોપી, કાઢો, હાલો.
હાલો હાલો, ટોપી કાઢ.
હા, તેડ લે, તેડ લે, બિચારીને તેડી લે.
આ રે માગે કરે. હાલો હાલો હાલો, અરે મારા બેટા રે,
કે તો ક્યાં એકલીને હોરા દીધી એમ કેતી.
મીમી એકલા એકલા મૂકી દીધી હતી મારા બેટાને. અરે મારા દીકરા રે,
તો ભાઈ પ્રીતિને એટલી બધું મહેનત પાછળ તમારે એક સબસ્ક્રાઈબ ને એક મસ્તની કોમેન્ટ કરવાની છે, કેમ કે પ્રીતિની અડધી કલાકની મહેનત છે, આમ ફૂલે ફૂલ. હા
મારા દીકરા માટે માં છું હો, મારે મહેનત કરવું પડે.
હા, તો ભાઈ તમે મસ્તનું સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી લેજો.
કા દીકરા, બેટા આ જોયો કા દીકરા, મારે મહેનત કરવું પડે મારા બેટા માટે.
હમ.
કા કેની માટે કરું કા? આપણે દીકરા હાટું તો શું કા? તો ફ્રેન્ડ ફાઇનલી મારા મસ્ત મજાની વસ્તુ પૂરા થઈ ગયેલા છે. વસ્તુ નહીં હો, આ બધાય બનાવીને આના મારા ઢીંગલીના ફોટો પડાઈ ગયા હે, રીલ બનાવી નાખી. તો આજ મારી ઢીંગલીને મંથ પૂરા થઈ જાય એક મહિના, હવે કાલથી બીજા મહિના ચાલુ થઈ જાય. તો હું આ ઢીંગલીને લાવી હતી. હું જે તારે લગ્ન કરીને આવી ને પછી મારા ગામમાં મેલા લાગે તો હું મેલામાં ગઈ હતી ને તો હું આ લઈને આવી હતી. કા બાબુ, આ લઈને આવી તો મારા પાસે ખાસી ઢીંગલી આવી ગઈ.
હમ.
કા બેટું, કીધું તો નો કાંઈ હું નથી કરતી, મારે હેત ચડે મારા દીકરામાંથી. જોઈ લીજે મારી દીકરી કેમ રમે. કા બેટા? હાલો તો ફ્રેન્ડ આ બ્લોગ મારે અહીંયા પૂરા કરવાની છે. મારે ડેકોરેશન કેવા લાગે જરીક કમેન્ટમાં જરૂર બતાવીએગા. જરીક બુરા બુરા કમેન્ટ કરવાની બંધ કીજે, હું એવી નથી હો. તો લાઈક શેર ફોલો કરતે જાएगा, નવા લોગ સબસ્ક્રાઇબ કર નાખીએગા. મિલતે हैं हम એવા એવા મોજીલા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.